હવે વાત કરીશું પશુપાલકોના મહાસંમેલન વિશે. જી હા, દૂધસાગર ડેરીના ચેરમેન સામે પશુપાલકોએ આજે પાટણમાં મોરચો માંડ્યો. એક મોટું સંમેલન બોલાવવામાં આવ્યું અને પશુપાલકો 17 પ્રશ્ન પૂછી રહ્યા છે. પશુપાલકોએ એ 17 પ્રશ્નોનો જવાબ માંગ્યો છે અશોક ચૌધરી પાસે. આ જે મોરચો ખોલવામાં આવ્યો, મોટી સંખ્યામાં પશુપાલકો આજે પાટણમાં એકઠા થયા અને ત્યાં એક સાથે 17 પ્રશ્નોની જડી લગાવી દેવામાં આવી. અપૂરતા ભાવ, સાગરદાણમાં થતી ભેળસેળ સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવી. અન્ય પડતર પ્રશ્નોને લઈને પણ અશોક ચૌધરીનો વિરોધ કરવામાં આવ્યો. પશુપાલકો દ્વારા આયોજિત રેલીની મંજૂરી તંત્રએ રદ કરી હતી. અહીંયા રેલીનું આયોજન તો હતું, જોકે અંતિમ ઘડીએ આ રેલી રદ કરવામાં આવી. ઠાકોર નારાયણજી સ્વરૂપજીએ વાંધા અરજી રજૂ કરી હતી, ત્યારબાદ આ રેલીને રદ કરવામાં આવી હતી. મામલતદારે પોલીસના અભિપ્રાયના આધારે પરવાનગી રદ કરી છે. મામલતદારે રેલીની પરવાનગી રદ કરતા પશુપાલકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. પાટણના દાદુસિંહ ઠાકોરે પશુપાલક સંમેલન બોલાવ્યું છે. દાદુસિંહ ઠાકોર પાટણ જિલ્લાના એનએસયુઆઈના પ્રમુખ છે. અહીંયા સવાલ એ છે કે શું અશોક ચૌધરીના શાસનમાં દૂધસાગર ડેરીમાં ગોલમાલ કરાઈ, ભાવફેરમાં ગેરરીતિ થઈ છે અથવા તો ભાવફેર શા માટે ઓછો આપ્યો, એને લઈ અહીંયા લડત ચાલુ કરવામાં આવી છે.
પશુપાલકોની વેદના સાંભળવી અને પશુપાલકોની વેદના સરકાર સુધી પહોંચાડવી એ કામ કરવાનું અમારું પશુપાલકના જે અમે બનાવી છે કમિટી, એ કમિટીનું છે. એટલે અમે આ રીતે વેદના પશુપાલકોની ઠેક સરકાર સુધી પહોંચાડવાના છીએ અને સરકારશ્રી અમારું વાત નહીં હોભળે તો અમે પણ વાત કરો છો હાઈકોર્ટનો પણ સહારો લેવાના છીએ. અશોકભાઈએ ભ્રષ્ટાચાર કર્યો છે. અશોકભાઈએ જે ભરતી કરી એ પણ વાત કરો છો સગાવાલાઓની ભરતી કરી છે, નહીં કોઈ દૂધ ઉત્પાદકોની કે પશુપાલકોની, અને તમામે તમામ એમના સગાવાલા અને મળતિયાની કરી છે. જે કોઈ કોન્ટ્રાક્ટો આપ્યા છે એ ટોટલ એમના ગ્રુપને અને એમના સગાવાલાઓને આપ્યા છે. એ ખરેખર વાત કરો છો દુઃખનીય છે.
અને આજે જાહેર મંચ ઉપરથી હવે હું અશોક ચૌધરીને એવું કહેવા માંગુ છું કે ભાઈ, હવે તો હદ થઈ ગઈ અને હવે તમારું કંઈ ચાલશે નહીં, કારણ કે દાવાનળ ફાટી નીકળ્યો છે.
છું કે મારા બાપ અંદર દૂધ ભરાવે છે દૂધસાગર ડેરીની અંદર. મારા અધિકાર છે કે દૂધસાગર ડેરીની અંદર ભાવ વધારો, કે જે ગત રોજ ભાવ વધારો ગયા વર્ષની અંદર 437 કરોડ ચૂકવણું કર્યું હતું અને 14% પ્રમાણે કર્યું હતું અને આ વખતે 12.21% કર્યું છે.
તમે હારીજ મુકામે જે કરવાનું હતું એ કરી લીધું, તમારા ભાડુથી માણસો મોકલી દીધા, કઈ ના વર્યું.
તો દુઃખ સાથે કહેવું પડે છે કે ખરેખર ભાવ વધારેની અંદર આટલો બધો જો નુકસાન પશુપાલકને થતું હોય તો ખરેખર અમે એના માટે જનસંખ્યા સ્વયંભૂ આવેલી છે અને આવાવાળા સમયની અંદર આનાથી પણ વિશાળ સફાઈઓ યોજાશે.
આ તો રેલો નીકળ્યો છે, રેલી નહીં ભાઈ. અને રેલામાં તો ભલે પેલા તણી જવાના, ગાડીઓ વિશ્વાસ નથી તો પછી માણસોની તો શું વિશ્વાસ છે? માટે હવે તમારા ખુરશીના પાયા હારી ગયા છે, તો તમે તમારી ચિંતા કરો અને જો સાચા હોય તો આવી જાઓ.
આ કોઈ ચલાવી લેવામાં નહીં આવે.
તો પશુપાલકોના વિરોધ મુદ્દે દૂધસાગર ડેરીના ડિરેક્ટરનું પણ નિવેદન આવ્યું છે. તેમનું કહેવું છે કે આ સંમેલનમાં કોઈ પણ ડેરીનું હતું જ નહીં, તમામ બહારના લોકો આવ્યા હતા તેવો પણ દાવો કરવામાં આવ્યો. અહીંયા રમેશ દેસાઈએ કહ્યું કે ભાડુતી માણસો બોલાવીને સંમેલન યોજાય છે. ચેરમેન અશોક ચૌધરી અને ડેરીને બદનામ કરવાનું આ કાવતરું છે. પહેલા કિલો ફેટે 650 ભાવ મળતો, તેને બદલે 830એ પહોંચ્યો છે. કોઈ પશુપાલક ડેરીથી અસંતુષ્ટ છે જ નહીં તેવું રમેશ દેસાઈએ કહ્યું. પશુપાલકો ડેરીના કર્મચારી સાથે મળીને વાત કરી શકે છે. આજે જે કંઈ થઈ રહ્યું છે તેનું કારણ ચૂંટણી છે, બીજું કંઈ જ નથી.
જે પણ કરવામાં આવી રહ્યું છે ડેરીમાં, એટલે ડેરીના લગતા કોઈ પણ માણસો ત્યાં હતા નહીં. પહેલાં તો તમને કહી દઉં કે જે પણ બહારથી પબ્લિક લાવવામાં આવે છે, કોઈ ડેરીનો અમારો પ્રમુખ, મંત્રી યા તો અમારા કોઈ સરકારી આગેવાને સહકારના પણ ત્યાં નહોતા. અને ભાડૂતી માણસો દર વખત મિટિંગમાં આવું હારી જે પહેલાં બનેલું છે. આજે પણ જે માણસો આવ્યા છે એ બધા ભાડૂતી જ છે. અમારા ગામડામાંથી કોઈ પશુપાલક નથી આવ્યો, કોઈ કારોબારીના મંત્રી કે ડેરીના મંત્રી કોઈ આવ્યું નથી. અને ખોટી એક ડેરીને બદનામ કરવાનું, રણસુખભાઈ ચેરમેન સાહેબને બદનામ કરવાનું એક કાવતરું રચીને આ લોકો મિટિંગો વારંવાર કરે છે. અને સત્ય એ છે કે અમે પણ ડિરેક્ટર છીએ, અમે જ્યારે બોર્ડમાં બેઠા હોઈએ છીએ ત્યારે અમારી દરેક પ્રકારની ચર્ચા ઓન ટેબલ થાય છે. અમારા ટેન્ડર પદ્ધતિ ઓનલાઈન થાય છે. L1 2 કરીને અમે જાહેરમાં ટેન્ડર આપીએ છીએ. એના સિવાયની જે પણ કંઈ ડેરી છે એમાં અમે ભાવ વધારો પહેલાં અમને 100 કરોડ મળતો, એટલેથી અમારું નિયામક મંડળ આવ્યા પછી 300 437 કરોડ પહોંચ્યા છે.
આ નિયામક મંડળ જે નવું અશોકભાઈની આગેવાનીમાં ચૂંટાઈને આવ્યું ને, એ હવે 5 વર્ષ પૂરો થવાની તૈયારી. આટલો સમય આ લોકોને ભ્રષ્ટાચાર કે કંઈ કશું દેખાતું નહોતું. હવે ચૂંટણી ટૂંક સમયમાં જ છે, તો પછી બધા ક્યાંથી એ પણ બોર્ડમાં, એ અમારા જે છે લોકો એ બોર્ડમાં છે, કોઈ દાડો વિરોધ પ્રદર્શન કર્યું નહીં, કોઈ દાડો બોર્ડમાં વિરોધ અરજી આલી નહીં. અને આ ટૂંક સમયમાં હવે બધું ઊભું કર્યું છે, એ ચૂંટણી લક્ષી છે, બાકી કોઈ છે નહીં.
આજ અંગે વાતચીત કરીશું. ન્યૂઝરૂમથી અમારી સાથે ધર્મેશ જોડાઈ ગયા છે. ધર્મેશ, આમાં બે અલગ અલગ પક્ષ છે. એક બાજુ અશોક ચૌધરીનો ખેમો એવું કહી રહ્યા છે કે ભાઈ આ બધા ભાડૂતી માણસો છે, ચૂંટણી આવે એટલે આ લોકોને એ સુરાતન સૂજે છે, લોકો ભેગા થઈ જશે. બીજી બાજુ પશુપાલકોના તર્ક પણ આપણે માની શકીએ, કારણ કે કહેવામાં આવે છે કે જો લોન લીધી છે તો તમે એની વિગત આપો, આંકડાકીય માહિતી આપો, જો ભાવફેર ઓછો આપવામાં આવ્યો છે એની વિગત આપો, એ પણ નથી આપવામાં આવતી, એ પણ વાત વ્યાજબી છે. આખરે અહીંયા શું થઈ રહ્યું છે? ચૂંટણી માટે આ બધા કાવા દાવા છે કે ખરા અર્થમાં પશુપાલકો પોતાના હક માટે લડી રહ્યા છે?
વિકાસ, શ્વેત ક્રાંતિ અને સહકારી જગતની જે ભૂમિ કહી શકાય એ ઉત્તર ગુજરાત. ઉત્તર ગુજરાતમાં તમે જુઓ કે ત્રણ, અત્યારે તો બનાસકાંઠા એશિયાની સૌથી મહત્વની ડેરી ગણાય છે, સહકારી સંસ્થા ગણાય છે. ત્યાં અત્યારે ચૂંટણી ચાલી રહી છે, ભલે બિનહરીફ થઈ છે પણ ભાજપ સામે ભાજપ છે. આની પહેલા વાત કરીએ તો સાબર ડેરી, ત્યાં ભાવફેરને કારણે હિંસક અથડામણ થઈ અને જે અસર થઈ અને પશુપાલકો અને ડેરીના નિયામક મંડળ આમને સામને આવી ગયા. હવે વારો આવ્યો છે મહેસાણા દૂધસાગર ડેરીનો. હવે એક તરફ ડેરીના ચેરમેન અશોક ચૌધરીને પ્રમોશન મળ્યું છે અને કરોડોના ટર્નઓવર અમૂલ જીસીએમએમએફના ચેરમેન બન્યા છે. જે વર્ષોથી ચાલતી પરંપરા મુજબ ઉત્તર ગુજરાતનું એક પ્રતિનિધિત્વ અત્યારે ટોપ લેવલે બેઠું છે, ત્યારે સ્થાનિક કક્ષાએ કાંઈ પણ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, આંતરિક મતભેદ, મનભેદની મતભેદ એ સીધા જ સપાટી પર આવ્યા છે અને એમાં કદાચ પાટણ એપિસેન્ટર બન્યું એવું લાગી રહ્યું છે. અને એટલે જ જુદા જુદા ભાવફેર સહિત 17 પ્રશ્નો સાથે પશુપાલકોનું આંદોલન, ભલે અશોક ચૌધરીના જે જૂથ એવું કહ્યું છે કે માત્ર ભાડૂતી માણસો લઈને આવ્યા હતા, પણ છેલ્લા એક સપ્તાહમાં બે બનાવ છે અને એપી સેન્ટર દૂધ ઢોળ્યું રસ્તામાં, આ બધા જ અશોક ચૌધરીના વિરોધમાં છે. અશોક ચૌધરી એક તરફ જીસીએમમાં પદ ઉપર જાય છે. બીજી સૌથી મહત્વની વાત એ છે કે મહેસાણા દૂધસાગર ડેરીની પણ ચૂંટણી નજીક છે. એવા સમયે આ તણખો આંતરિક છે, પક્ષનો છે કે અન્ય કોઈ રીતે છે, પણ પશુપાલકોનું પ્રદર્શન, ભલે એમની રેલીને મંજૂરી નથી, પણ સંમેલનમાં 17 પ્રશ્નો સાથે અશોક ચૌધરી સામે અવાજ અને વિરોધ વ્યક્ત કરતા વક્તવ્યો થયા છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ દૂધસાગરનું દંગલ છે ને પશુપાલકોએ હવે બ્યુગલ ફૂંકી દીધું છે અને અહીંયા આરોપ એ થઈ રહ્યો છે કે ચૂંટણીના કારણે આ બધા ભેગા થઈ રહ્યા છે. તેની સામે 17 પ્રશ્નો અશોક ચૌધરીને પણ પૂછવામાં આવી રહ્યા છે. હવે તેના જવાબ આપવામાં આવે છે કે કેમ અને આવનારી ચૂંટણીમાં તેની કેટલી અસર થાય છે એ પણ ખૂબ જ મહત્વનું રહેશે. અને બીજો મહત્વનો સવાલ કે આજે મોટી સંખ્યામાં જ્યારે પશુપાલકો અહીંયા શાંતિથી જો રેલી કરવા માંગતા હતા તો પછી રેલીની મંજૂરી કેમ આપવામાં ના આવી એ પણ એક મોટો સવાલ છે. જો કે પોલીસે કાયદો અને વ્યવસ્થાનો અભિપ્રાય આપ્યો હતો, એના કારણે મામલતદારે રેલીની મંજૂરીને રદ કરી. જો કે સંમેલન યોજવામાં આવ્યું હતું, મોટી સંખ્યામાં પશુપાલકો એકઠા પણ થયા. અહીંયા જે મોટા સવાલ પૂછવામાં આવી રહ્યા છે એમાં અશોક ચૌધરીના શાસનમાં શું દૂધસાગર ડેરીમાં ગોલમાલ થઈ તે એક સવાલ પૂછાઈ રહ્યો છે. વર્ષ 2020-21 થી 2024-25 સુધી ભાવફેરમાં શું ગેરરીતિ થઈ છે એ સવાલ પણ અહીંયા પૂછવામાં આવ્યો છે. સાથે સાથે કહેવામાં આવ્યું કે દૂધસાગર ડેરી તરફથી જે લોન લેવામાં આવેલી છે, શું એ લોનમાં કોઈ ગેરરીતિ થઈ છે અથવા તો એને લઈ શું એમાં કોઈ આંકડામાં તેમાં કોઈ લોચા કરવામાં આવ્યા છે, ગોલમાલ થઈ છે, એક સવાલ થઈ રહ્યો છે. અને ડેરીએ કેટલી લોન લીધી એની માહિતી કેમ નથી આપવામાં આવતી? પશુપાલકો માંગે છે તે આંકડાકીય માહિતી કેમ આપવામાં નથી આવતી એ સવાલ ઉભો થયો. પશુપાલક સમિતિ પાટણના સવાલોનો જવાબ આપશે ક્યારે એ એક મોટો અહીંયાનો સવાલ છે. બીજી સૌથી મહત્વની બાબત એ, અને જો કહેવામાં આવી રહ્યું છે કે આ લોકો ભાડૂતી માણસો છે, તો પછી આ ભાડૂત, જો એ દાવો આપણે સાચો પણ માનીએ તો એ ભાડૂતી માણસોનો દોરી સંચાર કોણ કરે છે? કોણ એ પશુપાલકોને એકઠા કરે છે અને કહે છે કે તમે અશોક ચૌધરીના એની સામે, એના વિરોધમાં તમે આ સંમેલન યોજો? એનો મતલબ એમ કે જો એ વાત સાચી તો પછી કેટલાક લોકો એવા છે કે જે અશોક ચૌધરીને પાડવા માંગે છે. આપણી સાથે કાનજીભાઈ દેસાઈ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. કાનજીભાઈ, આજે આ પશુપાલકો મોટી સંખ્યામાં એકઠા થયા, 17 જેટલા પ્રશ્નો અશોક ચૌધરીને પૂછવામાં આવી રહ્યા છે. આપનું શું કહેવું છે? આપ શું કહેવા માંગો છો?
જે આજે સંમેલન મળ્યું એ બધા દૂધ ઉત્પાદકો જ હતા, કોઈ બહારના કોઈ હતા નહીં. અને બહારથી જે આયા હોય એ પણ દૂધ ઉત્પાદકો જ હતા. જે કોઈ બધું મહેમાન પાંચ પાંચ તાલુકામાંથી આયા હોય તો એ મહેમાનો જ હતા. અને એનું મારે કંઈ કહેવાનું રહેતું નથી અને મારે કંઈ ખુલાસો કરવાની જરૂર જ નથી.
બરાબર. ડેરી તરફથી આજે રમેશભાઈ દેસાઈ છે ડિરેક્ટર, એક એમણે કહ્યું કે કોઈ પણ પશુપાલક અસંતુષ્ટ છે જ નહીં. અચ્છા, એમણે ફોન અત્યારે કાપી નાખ્યો છે. મારે બીજો સવાલ એમને પૂછવો તો એમનું કહેવું છે કે મારે કશું કહેવાનું આવતું નથી, અમે તમામે તમામ દૂધ ઉત્પાદક હતા, બની શકે કે અન્ય તાલુકામાંથી આવ્યા હતા, પરંતુ તમામે તમામ પશુપાલકોના હિતમાં લડી રહ્યા છે તેવો એમનો દાવો છે. બીજી મારી એ જ વાત હતી કે જો આમાં ભાડૂતી માણસો, જો દાવો થઈ રહ્યો છે અશોક ચૌધરીના એ એમના જૂથ તરફથી કે આ બધા ભાડૂતી માણસ હતા, તો પછી આ ભાડૂતી માણસનું દોરી સંચાર કોણ કરે છે, કોણ એમને પીઠબળ પૂરું પાડે છે, એક પણ એક મોટો સવાલ છે. અને જો અશોક ચૌધરી સાચા છે, એમણે કોઈ ગોલમાલ નથી કરી, તો એમના તરફથી પણ સ્પષ્ટતા આપવી જરૂરી છે. અમારી સાથે માધવભાઈ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. માધવભાઈ કે જે ઝોનલ અધિકારી છે દૂધસાગર ડેરીના. માધવભાઈ, આજે પશુપાલકો સવાલ ઉઠાવી રહ્યા છે, શું એ વ્યાજબી છે? આપ એ બાબતે કશું કહેવા માંગો તો?
આજે જે સંમેલન થયું એમાં પશુપાલક હતા જ નહીં.
અચ્છા,
200-200 રૂપિયા આપી અને ભાડાના માણસો લાવવામાં આવ્યા હતા.
બરાબર. પણ એ સવાલ જે પૂછી રહ્યા છે શું એ ખોટા છે?
બિલકુલ ખોટા છે. એમના જે સવાલ હોય એ સવાલના જવાબ આપવા માટે દૂધસાગર ડેરીના દરવાજા 24 કલાક માટે ખુલ્લા છે.
અચ્છા, એમાં એ કહી રહ્યા છે કે 2020 થી 2024-25 સુધી ભાવફેરમાં જોરદાર ગેરરીતિ થઈ છે, ગેરરીતિ આચરવામાં આવી, શું એ વાત સાચી છે?
ના, ખોટી છે, બિલકુલ તદ્દન ખોટી છે. 2020 પછી જે ભાવ વધારા પહેલા 100 કરોડ રૂપિયા મળતા હતા એની જગ્યાએ અત્યારે 400 કરોડ ઉપર ભાવ વધારો મળી રહ્યો છે અને ચેરમેન સાહેબનો એકદમ પારદર્શક વહીવટ છે, એના લીધે તો યસ ફેડરેશનના એમને ચેરમેન બનાવવામાં આવ્યા છે.
અચ્છા, જે લોનની રકમની વિગતો માંગવામાં આવેલી છે કે ડેરીને કેટલી લોન મળી, એની આંકડા, એના માહિતી કેમ આપવામાં નથી આવતા?
લોનમાં તો સાહેબ એકાઉન્ટ ડિપાર્ટમેન્ટનો વિષય છે, એટલે એમાં હું કઈ કહી શકું નહીં.
અચ્છા, ચલો, આપને શું લાગે છે કે આ ભાડૂતી માણસો એકઠા કોણ કરે છે? કોક તો હશે, કોણ કરી રહ્યું છે?
આની પાછળ બે ચાર વ્યક્તિઓ ફાઇનાન્સ કરી રહ્યા છે અને ફાઇનાન્સ કરી કે જે દૂધસાગર ડેરીના કાર્યક્ષેત્રમાં આવતો નથી એવા બનાસકાંઠાના વ્યક્તિ સાથે એનએસયુઆઈના પ્રમુખ.
બિલકુલ માધવભાઈ, આપ જોડાયેલો, અમારી જોડે શિવરાજભાઈ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. શિવરાજભાઈ, ડેરી તરફથી કહેવામાં આવી રહ્યું છે કે આજે જે બધા લોકો એકઠા થયા બધા ભાડૂતી માણસો હતા, શું વાત સાચી છે એવી?
ના ના, એ વાહિયાત વાતો છે. સંપૂર્ણ પાટણ જિલ્લાના લોકો હતા. દાદુરસિંહ જે જેમના નામની પરમિશન હતી એ પાટણ સિદ્ધપુર ચોકડી વર્ષોથી રહે છે.
જેની જન્મભૂમિ બનાસકાંઠાનું ગામ છે લક્ષ્મીપુરા, પણ પોતાની કર્મભૂમિ વર્ષોથી અહીંયા સાગરમાં દૂધ ભરાવે છે, એ વ્યક્તિની પરમિશન હતી.
આ માધવ ચૌધરી ઝોનલ અધિકારી કહી રહ્યા છે કે 200-200 રૂપિયા આપીને તમને બધાને બોલાવવામાં આવ્યા.
અરે મીડિયાએ લાઈવ બધાના ઇન્ટરવ્યુ કર્યા છે. 200 રૂપિયા ગુજરાત અને અમે પાટણ જિલ્લાની પબ્લિક વેચાવા વાળી નથી. બહાદુરસિંહભાઈની ભૂલ થાય છે. આ તો સ્વયંભૂ પશુપાલકો જોડાયા હતા અને એમની પોતાની વેદના લઈને આવ્યા હતા.
માધવભાઈ, તમે માધવભાઈ, જો તમે સાંભળતા હો જવાબ આપો.
જે એમનો દૂધ પ્રત્યેનો જે આક્રોશ છે.
તમે કહી રહ્યા છો 200-200 રૂપિયા લઈને, આ લોકો કહી રહ્યા છે અમે બધા પાટણના જ માણસો છીએ.
મારે શિવરાજ મારે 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 નહીં, મારે શિવરાજભાઈને એક પ્રશ્ન છે કે એ પોતે દૂધ પશુપાલક છે કે નહીં અને કઈ દૂધ મંડીમાં દૂધ ભરાવે છે?
શિવરાજભાઈ દેસાઈ પોતે પશુપાલક છે. નાણાં દૂધ ઉત્પાદક મંડળીમાં 131 નંબરનો પોતાનો સભાસદ નંબર છે. બહાદુરભાઈ, આપ દિશા ભટકી ગયા છો આપના વહીવટી મંડળ સાથે, અને મને ચેરમેન સાથે બેસાડજો ને, મારે પોતાને જ ડિબેટ કરવી છે.
શિવરાજભાઈ કહી રહ્યા છે ડેરીના દરવાજા ખુલ્લા જ છે, આવો તમે, ચર્ચા કરવા જતા નથી તમે.
અરે ચેરમેનને ડેરીના દરવાજા ખુલ્લા ને મીડિયાની સામે લાઈવ ડિબેટમાં ચેરમેન આવી જાય.
અચ્છા, ચલો માધવજી, તમે ગોઠવી નાખો ડિબેટ Gujarat First ના પ્લેટફોર્મ પર.
શિવરાજભાઈ પોતે પશુપાલક છે. શિવરાજભાઈ
ચલો બોલાવો અશોક
અમે ડિબેટ
પોતે પશુપાલક છે.
ચૌધરીને, સામે પશુપાલકના આગેવાનને બેસાડી દઈએ.
જ્યારે બી સાહેબ, ડિબેટ જ્યારે બી કહો ત્યારે અમે તૈયાર જ છીએ ડિબેટ કરવા માટે. જે વ્યક્તિઓ પશુપાલન નથી કરતા એ ચેરમેનની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે.
હા,
ઇલેક્શન 2000 આવી રહ્યું છે 3 મહિના પછી.
પણ માધવભાઈ ચલો સવાલના જવાબ તો તમે આક્ષેપ કરીને છૂટી થોડી જાઓ, તમે સવાલના જવાબ આપી દો
હા,
શિવરાજભાઈ ઉપર તમે આક્ષેપ કર્યો છે કે પોતે સભાસદ નથી.
કે ભાઈ આટલા આંકડા નથી મળતા તો આંકડા છે અમારી સામે, આમ આપી દો.
વડીલ સાંભળો, શિવરાજભાઈ પશુપાલક છે કે નહીં જે આક્ષેપ છે આપણે એમને ઓથેન્ટિક સાબિત કરી આપવો છે.
નહીં, અમારી પાસે ઓકરા નહીં.
અને ચલો લાઈવ આવી જાઓ, એમને આક્ષેપ આપ્યો છે તો
આપ જાણો,
માધુભાઈ છે કે નહીં એ તપાસ કરજો. તમારા ચેરમેન સભાસદ છે ને એ કાળજી રાખજો. બીજા લોકો તો છે, આવનારા સમયમાં કેટલા
જી
અમારા ચેરમેન
સભાસદો છે તમને બતાવી
ઠીક છે
સાહેબને તો અમારા
દઈશ.
માધવ, એક મિનિટ શિવરાજ, માધવજી સાંભળો.
ચેરમેન સાહેબને તબેલો છે મોટો.
માધવજી, જો પશુપાલકોને વાતચીત કરવી છે તો ક્યાં જાય? પ્રશ્ન છે તો ક્યાં મૂકવાના પ્રશ્નો?
24 કલાક માટે દૂધસાગર ડેરીના દરવાજા પશુપાલકો માટે ખુલ્લા છે હંમેશા માટે.
અચ્છા,
અને જ્યારે બી જે વ્યક્તિને હિસાબ જોવા હોય એના માટે પણ દરવાજા ખુલ્લા જ રાખેલા છે.
ઓકે,
ચેરમેન સાહેબ આવ્યા, અશોકભાઈ આવ્યા પછી દરવાજા ક્યારે બંધ થયા નથી દૂધસાગર ડેરીના.
ઠીક છે, ઠીક છે, ઠીક છે. આભાર, સમયના અભાવને કારણે આપનો આભાર કરું છું.
એ માધવજીભાઈને મારે વડીલ એક
આભાર શિવરાજજી, આભાર માધવજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો ડેરી તરફથી કહેવામાં આવી રહ્યું છે કે ડેરીના દરવાજા 24/7 ખુલ્લા છે, તમે ગમે ત્યારે આવો, તમે ગમે ત્યારે ચકાસણી કરી શકો છો, ચર્ચા કરી શકો છો. સામે પક્ષે કહેવામાં આવી રહ્યું છે કે અશોક ચૌધરી જવાબ નથી આપતા. હવે આમાં રાજકારણ થઈ રહ્યું છે, કોઈને પાડી દેવાની અહીંયા એ પ્રકારની ચાલ ચાલવામાં આવી રહી છે કે પછી ખરા અર્થમાં પશુપાલકોના પ્રશ્નો માટે લડત ચાલી રહી છે, એ આપે નક્કી કરવાનું છે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો ગુજરાત.